ચાણસ્માના વસાઈ ગામે ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાયું. પાટણ, ચાણસ્મા, રાધનપુર તેમજ સમગ્ર તાલુકામાં ક્ષત્રિય સ્વાભિમાન સંમેલનનું આયોજન થયું. ત્યારે આજે પાટણના ચાણસ્મા તાલુકાના વસાઈ ગામે ક્ષત્રિય સ્વાભિમાન સંમેલનમાં આગેવાનો દ્વારા પ્રાસંગિક પ્રવચનો થયા હતા અને વસાઈ ગામે ક્ષત્રિય સ્વાભિમાન સંમેલનમાં ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મેરામણ સ્વયંભૂ ઉમટ્યું હતું. ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય દિનેશજી ઠાકોર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલ અભદ્ર ટિપ્પણીને લઈ રાજપૂત સમાજે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી અને છેલ્લા એક મહિનાની સમગ્ર ગુજરાત સહિત ઉત્તર ભારતમાં વિરોધનો સૂર ઊભો થયો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી હાઈકમાન્ડ દ્વારા તેમની ટિકિટ રદ ન કરાતા ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં સમાજ દ્વારા આવેદનપત્ર, રેલીઓ, સભાઓ, સંમેલનો ચાલી રહ્યા છે, ત્યારે ગામે ગામ સભાઓ યોજી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા આહવાન કરવામાં આવી રહ્યું છે. પ્રાસંગિક ઉદ્બોધનમાં મહિપાલસિંહ રાજપૂત, અખિલ ગુજરાત ક્ષત્રિય આગેવાનો જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ આ દેશ માટે, આ ધરતી માટે, આ સમાજ માટે બલિદાન આપતો આવ્યો હોય, એ પોતાની મિલકત હોય, પોતાના રજવાડા હોય કે પોતાની જમીન હોય, દાન માટે, બલિદાન માટે હંમેશા જાણીતો હોય. તેમની બહેન દીકરીઓ માટેનું નિવેદન હું માનું છું કે સમગ્ર ગુજરાતની બેન દીકરીઓની અસ્મિતા ઉપર હુમલો છે. આપણી બેન દીકરીઓની અસ્મિતા ઉપર બોલ્યા પછી પણ એ પક્ષના લોકો આપણી જનેતા માતાની માફી માંગતા નથી. આપણી જનેતા માતાના મર્યાદા ઉપર હુમલો કરે, આ તો કોઈ સંજોગોમાં સાખી ન લેવાય. આ સમાજ લોકતંત્રમાં વિશ્વાસ કરે છે એટલે લોકતાંત્રિક સાખી લે એવો ક્ષત્રિય સમાજ નમાલો નથી. આપણે સૌએ જાગૃત થઈ માત્ર ક્ષત્રિય સમાજ નહીં, આપણી જોડે જે જોડાયેલા 18 સમાજના લોકો છે, આ સમાજ માતૃશક્તિને પૂજન કરવાવાળો સમાજ છે. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
રક્ષા કરવા માટે અને ત્યારબાદ રાજાશાહી આવ્યા પછી લોકશાહીમાં આ દેશના સીમાડાઓની રક્ષા કરવા માટે હંમેશા પોતાના પ્રાણોનું બલિદાન આપતો આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા રાજકોટમાં જે લોકસભાના ઉમેદવાર છે એ ક્ષત્રિય સમાજની અસ્મિતાને હાનિ પહોંચે એ પ્રકારનું નિવેદન કર્યું છે. તેની સામે ક્ષત્રિય સમાજની લાગણી અને માગણી હતી કે અમારે 26માંથી એક પણ લોકસભાની ટિકિટ જે છેલ્લા 10 વર્ષમાં તમે નથી આપી, આ વખતે પણ નથી જોતી, પરંતુ અમારા સમાજનું જેણે અપમાન કર્યું છે તેની ટિકિટ રદ કરો. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ રદ ન કરી અને ક્ષત્રિય સમાજના આગેવાનોને જે દબાવવાનો, ધમકાવવાનો પ્રયત્ન કર્યો છે, તેની સામે સમગ્ર ગુજરાત રાજ્યમાં એક ખૂબ મોટો આક્રોશ ક્ષત્રિય સમાજમાં ઉપસ્થિત થયો છે અને જુદા જુદા સમાજના લોકોએ પણ જ્યારે આ આંદોલનને ટેકો આપ્યો છે, ત્યારે આજે વઢિયાર પંથકમાં પણ પાટણ લોકસભા મત વિસ્તારની અંદર ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય ભાઈ જનતા પાર્ટી કે જે